હાલ એકવાર ફોન કરીને યાદ તો કરાવ દો, વહેલો આવજે એમ. યાદ તો હશે પણ તોય કરાવી દઉં. એ હાલો ગગલા, શું કરેસ? બે ગાય દોઈ લીધી છે ને હવે વાહિદું કરું છું. હે, તમારે જ વાહિદું કરવાનું હતું? એટલે ડોબી ઓફિસ આવ્યા હોય તો કામ જ કરતા હોય ને, કોમ્પ્યુટરમાં કરવાનું હોય, વાહિદું થોડુંક કરવાનું હોય. બોલ ને, તાર શું કામ છે? હા, તમે તો ભડકે બોલો છો. હા, આજ આપણી એનિવર્સરી હે, આવું બોલો છો? એટલે એક તમારે વહેલું આવતું રહેવું છે ઓફિસથી, એમાંય તું છે ને આમાં ટાઈમ બગાડસ. હા, એટલે જ ફોન કર્યો હે. કેટલા વાગે આવવાના હો તમે? સાડા સાત જેવું થઈ જાય હો મારે તો. અરે અરે અરે, તો તો આપણે છે ને ટાઈમ જ નહીં મળે ગગલા. સાડા સાત પછી જ તમે આવશો, પછી તૈયાર થાઓ, પછી આપણે જમવા જાહું, તે જ જમવાનું થઈ જાય, તો આપણે બેન ક્યાંય બેહવાનો ટાઈમ જ નહીં મળે. તો અત્યારે ફોન મૂક, બાકી સાડા સાતે ભેગું નહીં થાય. એ હા, હારું, આવજો તમારી રીતે હો, બને એટલું વહેલું આવજો. એ હા, મૂક, જય શ્રી કૃષ્ણ. એ હા, જય શ્રી કૃષ્ણ. હાલે કાંઈ ફોટો તો ગોતું હગાઈનો, અમારી સ્ટેટસ મૂકી દઉં. ગગલો તો કાંઈ નહીં મૂકે, આપણે જ મૂકવું પડશે. આ અસલનો ફોટો મળી ગયો. હાલ હાલો, ગીત ગોતવું જોઈએ આમાં ઇન્સ્ટાગ્રામમાં મૂકવા હાટું. ફોટો તો ગદનો મળી જાય, પણ એમાં ઇન્સ્ટાગ્રામમાં ગીત ગોતવામાં બે કલાક નીકળી જાય, કયું રાખવું? એ મારા વાલા મિત્રો, તમારે એવું થાય, તમે ફોટો ગોતી જ લીધો હોય પણ છે ને એમાં ગીત કયું રાખવું ને એ ગોતવામાં એટલી વાર લાગે ને, જેવું થતું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો છે મને. બધા નવા ગીત રાખીને આપણે હાલો જૂના ગીત મૂકીએ હો. Old is gold. દેખા એક ખ્વાબ તો ये સિલસિલે હુએ. હા, પેલા નિગાહોમાં જોઈને સિલસિલે થાય ને ખ્વાબ જોઈને સિલસિલે થાય, હવે તો બસ કપડામાં સિલાયું નીકળે. ગગલો જો મૂકતોય નથી પોસ્ટ. હા, એટલે હાવ આવું જ છે, હવે સ્ટેટસનો હરખ જ નથી હાવ. કાંઈ નહીં, એનો મોબાઈલ લઈને હું મૂકી દઈશ. મારું કોઈ મૂક્યું કે નહીં જોવા દે જોઈએ, પછી આપણે એનું જ મૂકવાનું, બીજા કોઈને મૂકવાનું જ નહીં ને. પેલા વાટકા વ્યવહાર હતા, હવે સ્ટેટસ વ્યવહાર થઈ ગયા. સ્ટેટસ મૂકે તો મૂકવાનું. ગગલો આમે મોડો આવવાનો છે, થોડીક વાર છે ને હું ટીવી જોઈ લઉં, પછી તૈયાર થઈશ. સોંગ ચાલુ કરું, હાલ જોઈ. આજ કી રાત મઝા હુસ્ન કા આંખોં સે લીજીએ, તુમ દિલ કી ધડકન મેં રહેતે હો રહેતે હો. આ દિલના ધડકનને અલગ હશે, શું લાગે છે તમને? હું ગોટા વાર્તા હોય ગીતમાં ખબર ના પડે કાંઈ. કાંઈ નહીં, આપણે હું આપણે જોવાથી કામને જો ને મજા કરો. એ છ વાગ્યા, તૈયાર થાવ કે ના થાવ? હાલ ને હવે થાવા મંડું, આવશે ગગલો પછી. હાલો, આ મેચિંગ પર્સ લઈ લીધું, હવે છે ને લિપસ્ટિક કરી લો, હમણાં લઈ આવી નહીં. હાલો રેડી, આપણે થઈ ગયા એકદમ રેડી. હવે બસ જો ખાલી ગગલાની જ રાહ જોવાની. આવજો, ફોન કરું પાછું ગગલાને. ના ના, નથી કરવો, વળી છે ને રાડો રાડ થાય ને આવીને ખારો થાય ને તો લઈ નહીં જાય ખાવા હાટું. હું એને સોફા ઉપર બેહું, શાંતિથી રાહ જો ગગલાની. એ આ તો હાડા હાથ થઈ ગયા, હું ફોન કરું કે ના કરું ગગલાને? એક કામ કરું, હાલ નવરી બેઠી છું ને તો ઓલી ગગલીની દુનિયા વાળા થોડાક વિડીયો બનાવ નાખું. એ ગગલી, શું કરસ મોબાઈલમાં? એ તમે આવી ગયા, આવી ગયા, આવો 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 આવો. હા, પણ શું કરતી હતી મોબાઈલમાં? એનું તૈયાર થઈને નવરી થઈ ગઈ હતી ને હે, તો પછી એમ થયું હાલ ને થોડાક ઓલા ગગલીની દુનિયા વાળા વિડીયો બનાવ નાખું. વાહ, ઈ કામ સારું કર્યું લે તે. હા હારું, હાલો ફટાફટ તમે તૈયાર થઈ જાઓ, પછી જઈએ આપણે. લે, ક્યાં જવાનું છે આપણે? હાલો ને હવે મસ્તી કરો મને ખોટે ખોટી, આપણે મોડું થાય છે. હારું હાલ, આવું હો તૈયાર થઈને.
હાલો, આપણે રેડી થઈ ગયા હો. વાહ, કેવા મસ્ત લાગો છો આજે તો તમે. તો પછી એમ કઈ હોય ગગલી? હા, પણ હું આવું કહું ને ત્યાં તમારે કહેવાનું હોય કે તું એ સરસ લાગસ. હું હવે હા બુદ્ધિ વિનાના જ મયરા. હારું હાલ, હવે કહી દઉં, મસ્તી ની લાગસ ગગલી તું. હા એમ, thank you thank you thank you. હાથે ને હાથે વખાણ કરાવીને કે thank you thank you thank you. બોલો. એ હાલો ને હવે લપ કરતા ફટાફટ કરો ને. હાલ, હું બાઇક લઈને આવું છું. આજ તમારો ગગલો લાગે છે હીરા જેવો. હા હોય, એમાં કઈ ઘટે નહીં. ક્યાં રેસ્ટોરન્ટમાં લઈ જાશો ગગલા? એ ઢેકડીએ પાણીપુરી ખાવા લઈ જાઉં છું. હું ઉતરી જઈશ હો ગાડીમાંથી. એ હવે મસ્તી કરું છું, છાન મની બેઠી રે ને. હા એમ તો વાંધો નહીં. હું ખાવું તાર બોલ. ઈ તમે જ્યાં લઈ જાવ ન્યા. તું બોલ ને એટલે ન્યા લઈ જાવ. હા તો આપણે ઓલા રોડ ઉપર જાય છે ખબર, ઢોસા ખાવા, ન્યા લઈ જાવ ને? ના ના, ન્યા નથી જાવ. હાલ ને, હું તને મારી રીતે જ લઈ જાઉં. કરવું હોય તો પોતાનું ધાર્યું જ, આ તો આપને ખાલી પૂછે. એ આ ક્યાં રેસ્ટોરન્ટમાં લઈ આવ્યો ગગલા? તું હાલ ને છાનું મની. આ દિલડા દિલડા શેના છે હે રસ્તામાં? અરે વાહ, તમે ત્યાં સરપ્રાઈઝ પ્લાન કર્યો લાગે. હા ગગલી, એમ કઈ હોય? અચ્છા, એટલે તમે ઓલી ઢોસા ખાવાની ના પાડી, આ રેસ્ટોરન્ટમાં તમે પ્લાન કર્યો તો. હા, મને એમ કે તું કઈ બોલીશ નહીં, આ તો કે ઢોસા ખાવા જવા હે. તો પછી મેં કીધું હવે પ્લાન બધો અહીંયા કર્યો હે, શણગાર્યું બધું અહીંયા હે, ન્યા કેમ જાવું? સારું થયું તઅહીંયા લપ ના કરી, બાકી તો તઅહીંયા તું લપ કરી કે ભાઈ મારે વાંચ જાવું વાંચ જાવું, તો પછી તને મનાવી અઘરી થઈ જાત. હું કરવાની જ હતી, પછી મને એમ થયું હવે આજે ક્યાં લપ કરવી. વાહ ગગલા, બહુ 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 જ મસ્તીનું છે બધું. હા, હાલ હાલ હાલ, બેસી જા. વાહ, કેવું મસ્ત લખ્યું છે, હેપી એન્ગેજમેન્ટ એનિવર્સરી ગગલો અને ગગલી. એ મોજ પડી ગઈ ગગલા. હા હા, હજી નિરાંત તો રાખ. લે, હજી શું સરપ્રાઈઝ છે? આલે આ ગિફ્ટ તારા માટે. ઓહો, ગિફ્ટ લઈ આવ્યો તું મારા માટે? હા, ખોલ હાલ હવે. ઓ, ડાયમંડની રિંગ લઈ આવ્યો તું ગગલા. વાહ, બહુ જ મસ્તીની છે, મને બહુ ગમી ગગલા. સ્પેશિયલ ટેબલે ઓર્ડર મોકલી દેજો તો. લે, હજી શું બાકી છે? વાહ, કેક આવી. હા, જરાક ઊભી થઈ જાય ત્યાં ટેબલે છે ને હરખું ગોઠવી દે. હા બસ ભાઈ, ન્યા રાખ દ્યો. વાહ, કેવડી મોટી કેક છે ગગલા. હા, તને સ્ટ્રોબેરી ભાવે ને એટલે સ્ટ્રોબેરી ફ્લેવર વાળી કરાવી છે. વાહ ગગલા વાહ, તો મને બહુ મજા પડી ગઈ. હારું હાલ, બેજા પાછી. હાલો, કેક કટ કરીએ હવે. હાલો હાલો હાલો. હા, પછી આપણે વધે ને એ પછી અહીંયા જે નાના નાના છોકરા આવ્યા હોય ને સર્વ કરી દઈ હો. હા ગગલા, આ રિંગ તો મૂકી દે હવે પર્સમાં. હા, મૂકી દઉં હો. આજ તો હું જી બોલું છું એ કરે છે. બોલો લ્યો, કાંઈ આર્ગ્યુમેન્ટ કરતી નથી. શું ખાવું હે બોલ હવે. તું જી કે ઈ જ ખાવું છે મારે. બોલ ને હવે છાનું મની, તું જી કે ઈ વારી થાતી. ના, આજે હવે હે ને તારી ચોઈસનું જ મગાવવાનું છે. લપકર મારે ખોટે ખોટી બોલવા માંડી. જી ખાવું હોય ઢોસા, બર્ગર, પછી પીઝા, પાઉંભાજી, પંજાબી, જી ખાવું હોય બોલ. ના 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 ના, તમે કયો ઈ જ. મારે તો ઢોસા ખાવા છે. ઢોસા તો હવે કાલ ખાધા હતા. તો હાલ બર્ગર મગાવીએ બસ. બર્ગર તો હવે નાસ્તો કહેવાય હવે ગગલા. તો પંજાબી મગાવીએ બસ. ના, હવે પંજાબીમાં તો છે ને ઓલી નાન આવે ને તો તરત ઠરી જાય. અત્યારે તો શિયાળો છે ને, તો પછી હાવ ચવડ જેવી થઈ જાય, મજા ના આવે ખાવાની. તો સેન્ડવિચ મગાવીએ. સેન્ડવિચ તો આપણે ઘરે ખાતા હોઈએ હવે ગગલા. તો હવે વૈધા એક પીઝા, ઈ તને ભાવે છે ઈ મગાવીએ. હા, ઈ હાલ ઈ મગાવી લે બસ. હા, આજે તું કે ને ઈ જ મારે મગાવું તું. તે પીઝા કીધું ને તો પીઝા જ મગાવું.
થયું તો તારું જ ધાર્યું છે, એટલે તો હું મને પૂછવા આવતી હોય. સંસ્કાર ગગલા, સંસ્કાર. એ હા, બહુ હવે સંસ્કાર વાળી થતી. તો પછી તમને પૂછ્યા વિના હું એક ડગલુંય ના ભરું ગગલા. હા, ડગલું ના ભર, પણ છે ને શોપિંગ કરવા વઈ જા કા. ઈ તો એક ડગલું નહીં, ઝાઝા બધા ડગલા ભરાય ને. રે ને હવે હાલ પીઝા મગાવું. કયો ખાવો છે પીઝો? ઈ હવે તમે તમારી રીતે મગાવી લ્યો, હાલો. ના હો, આપણે ઉડતું તે લેવું જ નથી હાથમાં. પછી છેલ્લે તો તું કઈસે મત થવાનું છે, તો હું શું કામ મગાવું? એ તો હારું, હાલો, છે ને એક માર્ગીટા મગાવી લ્યો અને એક સેવન ચીઝી મગાવી લ્યો. એ વેઇટર, છે ને એક માર્ગરીટા અને એક સેવન ચીઝી અને સાથે બે Thums Up, okay?
Okay sir.
વાહ, તમે થમ્સ અપ એ મગાવી લીધી કા? હા, દર વખતે આપણે થમ્સ અપ જ પીએ છીએ, તો મગાવી લીધી ઈ જ. વાહ, આજે તો મજા આવી ગઈ છે ગગલા. પીઝા ને તારે કેક ને એ ને સરપ્રાઈઝ ને ગિફ્ટ ને મજા મોજ પડી ગઈ હો ગગલા. Thank you, thank you, thank you. હાલ, તને હવે મજા પડી ગઈ. એન્ગેજમેન્ટ એનિવર્સરી તો આપણા બેયની છે ને. હાલ, હવે તું મને શું આપવાની છો? હું આપીશ ને તમને. શું આપવાની છે? કે કે હાલ. મેં હે ને તમારા હાટુ ગિફ્ટ લઈ રાખી છે, પણ હું હે ને તમને આપવાની જ હતી, પણ છે ને તમે આપો ને તો આપવાની હતી, બાકી નહીં. હે હે હે, એવું થોડી ના હોય લે. મેં ના આપી હોત તો શું કરત? તો પછી મેરેજ એનિવર્સરીમાં આપી દેત. હાલ હાલ હાલ, જલ્દી મને ગિફ્ટ આપ મારી, હાલ. ઈ છે ને સરપ્રાઈઝ છે તમારા માટે. હા, પણ દે ને હવે. ઈ છે ને રૂમમાં જાશો ને એટલે તમને મળશે સરપ્રાઈઝ રીતે. હા, અમારે એવું કાંઈ ના હોય સરપ્રાઈઝ વરપ્રાઈઝ. કહી દે હાલ, હું છે તોય હાલશે. છે ને હું તમારા માટે છે ને હે પાકીટ લઈ આવી છું મસ્તીનું. અરે વાહ, હા, હમણાં મારું પાકીટ બદલવું જ તું, સારું થયું લઈ આવી લે. હારું હાલ, હું જઈને હે ને પાકીટ જોઈ લઉં હો, ત્યાં સુધી તું તારા મિત્રો હારે વાતો કરી લે. એ મારા વાલા મિત્રો, આ વિડીયોમાં ગગલાએ આપેલી મને સરપ્રાઈઝ એન્ગેજમેન્ટ એનિવર્સરીની પાર્ટી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, ઓલું બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો પછીનો વિડીયો આવે તો તમને ખબર પડી જાય. આવજો મિત્રો.